બસ.
હેલો ગાઈસ, જય માતાજી, જય મા મોગલ. તો તમે કેમ છો મિત્રો? બધા મજામાં જ હશો. તો અમારા ન્યૂ વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજના સાંજના જમવામાં અમારે પંચમુખી દાળ બનાવવાની છે, બરોબર? તો અમે આજે જુઓ પંચમુખી દાળનું પાણી મૂકી દીધું છે, જોઈ શકો છો. દાળ બાફવા મૂકી દીધી છે, ભાત મૂકી દીધા છે. ગાઈસ, તો જો દાળ બફવા મુકાણી છે, ભાત મૂકી દીધા છે, મસાલો તૈયાર થાય છે. હવે દાળ વઘારવાની તૈયારી કરવાની છે ઘડીક કરીને. તો જોઈ શકો છો, લીલી ડુંગળી, ટમેટું, આદુ મરચાંની પેસ્ટ, લસણ એ બધું નાખીને મિક્સ બનાવવાનું છે, બરોબર? આયુષભાઈ, લઈ તોડી દો. હા, તોડી દો, તોડી દો.
કોનો લીધો?
કાકાનો.
કાકાનો?
હમ.
પાછો લે લે ને પપ્પાનો.
હાલે, આ હું ખાશો તું? આયુષભાઈ હું ખાય છે? હે આયુષભાઈ, બોલ તો ખરી પેલા, કે હું ખાશો?
પૂછો તો.
સૂતર ફેણી. સરસ. આયુષભાઈ સૂતર ફેણી ખાય છે. દાળનો વઘાર થાય છે અને હવે થોડુંક આપણે ગમ લગાવી દઈએ સાસુ માને. તો ચાલો હવે. ફાઇનલી ગાઈસ, તમારી દાળ રેડી થઈ ગઈ છે. જુઓ, મસ્ત મજાની લાલ બની પણ મસ્ત છે. જો ગાઈસ, તો અમારી દાળ કાંક આવી બની ગઈ છે, જુઓ.
કમેન્ટમાં કહેજો પંચમુખી દાળ કોને કોને ભાવે. જુઓ તો તમે જોઈ શકો છો. ફાઇનલી ગાઈસ, તો દાળ બની ગઈ છે ને રોટલા બનાવી છે. જુઓ, રોટલા બની ગયા છે બે ને આકાશ મમરી તળી રહ્યા છે. જુઓ, એટલું બધું તેલ આમ જો નીકળું નીતરે છે તેલ તો જુઓ.
નાખો છો ગાંઠિયો.
પેલા સાફું તો ખબર પડે.